અમારા મિત્રો રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો માંગલધામ તીર્થધામ ભગુડા ગામના આંગણે જે ઓગણત્રીસમો જે પાટોત્સવ જે મિત્રો યોજાઈ રહ્યો છે એમની ભવ્યથી અતિ ભવ્ય તૈયારીનો વિડીયો તમે જોઈ જશે. પણ અદ્ભુત એક આ લાઇટ ડેકોરેશન જે ભગુડા ગામના આંગણે મિત્રો કરવામાં આવ્યું છે, સોનેરી સજાવટ, આખું એક સરસ મજાનું લાઇટ ડેકોરેશન કરી અને આખા મંદિરને સોનેરી સજાવટ મિત્રો કરી દેવામાં આવી છે. અને આજે રાત્રિનું જે લાઇટ ડેકોરેશન છે તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે ગેટની બહાર એક્ઝેક્ટ હાલ આવી પહોંચ્યા છીએ અને સરસ મજાનો મિત્રો શણગાર તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ રહ્યા છો. અદ્ભુત સોનેરી સજાવટ તમે કહી શકો. આ તમામે તમામ તમને બતાવવાનું છે. અને અત્યારે જોવો છો ગેટની બહાર જ સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ છે અને ત્યાં બધા ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. અને ગેટની બહાર જુઓ ને તો આ પ્રકારે બધી વ્યવસ્થા છે. તો મિત્રો જે આ પાર્કિંગ એરિયા છે ત્યારથી જ સરસ મજાનો આ રીતનો એક મંડપ ડેકોરેશન તમને જોવા મળશે. એમાં અંદરથી લાઇટ ડેકોરેશન દર વર્ષે મિત્રો અલગ અલગ હોય છે. આ પ્રકારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો તો અલગ ફૂલોની સજાવટ વાળું ડેકોરેશન કરેલું છે. જો આ પ્રકારે એકદમ રિયલ ફૂલ હોય એ રીતનું સરસ મજાનું મિત્રો ડેકોરેશન છે. અંદર પણ જવાનું છે માતાજીની મંદિરની અંદર, ત્યાં પણ મિત્રો અત્યારે તૈયારી શરૂ જ છે અને અત્યારે ભવ્ય લાઇટ ડેકોરેશન બતાવી રહ્યો છું. અને ત્યારબાદ ધારમાંથી જે શિંગાળી ખોડિયારમાંથી જ્યાં બિરાજમાન છે તેમને પણ મિત્રો સરસ મજાનું સજાવટ કરી દેવામાં આવ્યું છે. આપણે ત્યાં પણ જવાનું છે, ત્યાં પણ માતાજીના દર્શન કરવાના છે. તો કન્ટિન્યુ રહેજો. અને ખાસ કરી આ બધું જે ડેકોરેશન છે અત્યારે આખું સિરીઝથી શણગારેલું છે, તો આપણે મંદિરના તમને દર્શન કરાવવું છે, તો જોડાયેલા રહેજો. તો મિત્રો આ રીતે ભવ્ય સરસ મજાનું ડેકોરેશન છે જે તમને હાલ અંદરની તરફ લઈ જઈ રહ્યો છું. આ પ્રકારે મિત્રો ઝુમ્મર તમે જોઈ રહ્યા છો ને, તો સરસ મજાના અંદર દીવા જગતા હોય ને એ પ્રકારે આખા ઝુમ્મર લગાડવામાં આવ્યા છે. અને આ રીતે જોવો છો તો આ રીતની જે ટોપલી છે એમની અંદર ફૂલોની સજાવટ કરી દેવામાં આવી છે. અને આપણે અંદરની તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે સંપૂર્ણ જે તૈયારી છે અત્યારે જોવો છો આ ભાઈઓ દ્વારા અત્યારે હાલ કરવામાં આવી રહી છે. જય મોગલ.
જો આ બધા ભાઈઓ અત્યારે તડામાર મિત્રો તૈયારી શરૂ જ છે અને આ પ્રકારે ડેકોરેશન છે આખે આખું તમે પાછળની સાઈડ પણ જોઈ રહ્યા છો તો સરસ મજાનું આખે આખું ડેકોરેશન ને અહીં જે સેલ્ફી પોઈન્ટ છે તેને પણ સરસ મજાનું મિત્રો શણગારી દેવામાં આવ્યું છે. જો મિત્રો આપણે મંદિરની અંદર જોઈએ છે તો સરસ મજાનો જે શણગાર છે અત્યારે હાલ થઈ રહ્યો છે અને જુઓ છો આ રીતના બધા ફૂલ ને એવું બધું લાગી રહ્યું છે અને આ ટૂંક સમયમાં જ આખા મંદિરને સરસ મજાનું મિત્રો શણગારી દેવામાં આવશે. અત્યારે આ હાલ તૈયારી થઈ રહી છે. તો મિત્રો મંદિરના પરિસરમાં અત્યારે હાલ આપણે આવીને ઊભા રહી ગયા છે અને સરસ મજાની મિત્રો અત્યારે હાલ જે સજાવટ છે અત્યારે હાલ શરૂ જ છે. અને મિત્રો જેટલા પણ મિત્રો તમે જે ફૂલની જે સજાવટ જોઈ રહ્યા છો તે બધા ફૂલ ઓરિજિનલ ફૂલથી સજાવટ અત્યારે ચાલી રહી છે. આ પ્રકાર મિત્રો જે ગુલાબના જે ફૂલ છે તો આ એકદમ ઓરિજિનલ ફૂલ છે. આખા મંદિરને આ રીતે ઓરિજિનલ ફૂલોથી મિત્રો શણગારવામાં આવી રહ્યું છે. જે ઓગણત્રીસમો જે પાટોત્સવ જે યોજાવા જઈ રહ્યો છે એમની અત્યારે તૈયારી લાઇટ ડેકોરેશન તમને હાલ બતાવી રહ્યો છું. તો કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અત્યારે આપણે મંદિરના પ્રશ્નમાંથી બહારની તરફ મિત્રો હાલ આવી ગયા છીએ કે જ્યાં જે ભવ્ય જે ડાયરો યોજાવાનો છે તો એમની અત્યારે પણ એમની પણ તૈયારી હાલ શરૂ જ છે. જુઓ છો સ્ટેજની કામગીરી આ રીતે શરૂ છે જુઓ. અને આ બધો જે સામાન છે અત્યારે હાલ આવી રહ્યો છે. તો મિત્રો આપણે જે ખોડિયાર માતાજી જ્યાં બિરાજમાન છે અને ત્યાં પણ મિત્રો સરસ મજાનું આખું સજાવટ કરી દેવામાં આવ્યું છે. તો આપણે એમના દર્શન માટે જઈ રહ્યા છીએ. ત્યાં પણ મિત્રો સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે. અત્યારે આપણે અહીંથી આવ્યા છીએ અને ઉપરની તરફ તમે જોઈ રહ્યા છો ત્યાં ખોડિયાર માતાજી બિરાજમાન છે. એમની એક્ઝેક્ટ સામે જ તમને જે યજ્ઞશાળા જોઈ રહ્યા છો. તો મિત્રો અહીં જે ખોડિયાર માતાજી બિરાજમાન છે ડુંગર ઉપર આપણે હાલ જઈ રહ્યા છીએ. સરસ મજાનું બેક સાઈડમાં તમે બંને બાજુ જુઓ ને તો આખા જ ડુંગરમાં ત્યાં સુધી તમે ચડો ને ત્યાં સુધી બંને બાજુ તમને સિરીઝનું અદ્ભુત ડેકોરેશન જોવા મળશે. ને ટૂંક સમયમાં આપણે પહોંચવા આવી ગયા છીએ.
શિવનામ જો ઉચારે.
અત્યારે હાલ આવી પહોંચ્યા છીએ અને જે સહસ્ત્રી જે ચંડી મહાયજ્ઞ એકાવન કુંડી જે યજ્ઞ છે એ અત્યારે અહીં જોવો છો તો સરસ મજાની મિત્રો તૈયારી થઈ ગઈ છે. અને અદ્ભુત એમને પણ મિત્રો આખું એક શણગારી દેવામાં આવ્યું છે. સરસ મજાની મિત્રો સજાવટ છે. આપણે આખી યજ્ઞશાળામાં જોવાનું છે. મિત્રો આપણે જોવો છો યજ્ઞશાળાની એક્ઝેક્ટ નીચેની તરફ આવી ગયા છે અને સરસ મજાની આખી યજ્ઞશાળા મિત્રો બનાવેલી છે. અલગ અલગ પ્રકારે કુંડની જે હોય છે એકાવન કુંડ, એમને અલગ પ્રકારની મિત્રો સજાવટ કરી દેવામાં આવી છે. અને સરસ મજાના આ રીતના વૃક્ષો તમે જોઈ રહ્યા છો તે બધા લગાડી દેવામાં આવે છે. બધા ઓરિજિનલ વૃક્ષો છે અને આખી આખી યજ્ઞશાળા છે અને આ પ્રકારે આખી આખી સજાવટ છે. તમે જોઈ રહ્યા છો આ પ્રકારે. અને આ બધા જે કુંડ છે અલગ અલગ, એમને પણ મિત્રો સરસ મજાના કલર મારી અને સજાવટ કરી દેવામાં આવી છે. અને ઉપરની તરફ જુઓ છો ત્યાં મેન કુંડ છે અને ત્યાંની તૈયારી અત્યારે હાલ થઈ રહી છે. જો આ પ્રકારે. અને મિત્રો આખી જે યજ્ઞશાળા છે આખી વાંસથી ઊભી કરવામાં આવી છે. તો મિત્રો વિડીયોમાં ખાસ કરી કન્ટિન્યુ રહેજો. આગળની જે કંઈ વ્યવસ્થા છે ત્યારબાદ ખોડિયાર માતાજી જ્યાં બિરાજમાન છે શિંગાળી ખોડિયારમાં, તો આપણે એમના દર્શન માટે જઈ રહ્યા છીએ. ત્યાં પણ મિત્રો અદ્ભુત આખી આખી સજાવટ છે, તો કન્ટિન્યુ રહેજો. અને અત્યારે આ બધી તૈયારી છે તમે હાલ જોઈ રહ્યા છો યજ્ઞશાળાની. તો મિત્રો આપણે ખોડિયાર માતાજીનું જે સરસ મજાનું નાનકડું મંદિર છે શિંગાળી ખોડિયાર માતાજી અહીં સાક્ષાત મિત્રો બિરાજમાન છે. તો એમની જે ઉપરના ડુંગરો તરફ આપણે આવી ગયા છીએ. અને અહીં તમે જે બાજુમાં બેક સાઈડમાં જે મૂર્તિ જોવો છો આઈ શ્રી મોગલ માતાજી અને આઈ શ્રી ખોડિયાર માતાજીની, તો એમનું પણ મિત્રો અનાવરણ કરવામાં આવશે અને એમને પણ અત્યારે આખું ડેકોરેશનથી સજાવટ થાય એ પ્રકારે રાખવામાં આવ્યું છે. અને એમનું અનાવરણ થાય તો એમનો વીડિયો આપણે અલગ બનાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે ઉપરની તરફ આવી ગયા તેને અહીં જુઓ છો તો માયાભાઈ આહીરને બધા આરામ ફરમાવી રહ્યા છે. ખોડિયાર માતાજીની ધાર માથે અત્યારે બધા બેઠા છે જુઓ. તો મિત્રો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. ત્યારે હાલ આપણે પાછા નીચેની તરફ જઈ રહ્યા છીએ અને ઉપર પણ મિત્રો સરસ મજાનું આખું આખું સજાવટવાળું શણગાર આપણે ઉપર જોયો છે. સરસ મજાનું અહીં પણ બનાવી દેવામાં આવ્યો છે. અને અહીં જોઈએ છે તો આ પ્રકારે અહીંના જે વૃક્ષો છે એમને પણ સરસ મજાના બનાવી દેવામાં આવે છે. સામે આપણે યજ્ઞશાળા પણ તમને બતાવી છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા છે. અને અત્યારે આપણે ધાર ઉપર છીએ જુઓ.
તો મિત્રો, આપણે સંપૂર્ણ માંગલધામ ભગુડા તીર્થધામ જે ઓગણત્રીસમો જે પાટોત્સવ છે એમના સંપૂર્ણ તમને રાત્રિના જે ડેકોરેશન સીન છે તમને બતાવે છે. અહીં બેક સાઈડમાં તમે જોવો છો, સરસ મજાનું નાનકડું એવું મંદિર, રામદેવજી મહારાજની જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગયો છે અને આગળની વ્યવસ્થા અને આગળના એપિસોડ સાથે ફરી મળીશું. ત્યાં સુધી હું ખ્યાલાજી રજા લઉં છું. આવજો.